ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી માટે ઉમેદવારી કરનાર 13 ઉમેદવારોની ઉંમરથી લઈ આવક, સાધન સંપત્તિ, શિક્ષણ, દેવા અને ગુનાઓની રસપ્રદ માહિતી તેઓના સોગંદનામા મુજબ સામે આવી છે. ભરૂચ લોકસભા બેઠક પર ચૂંટણી જંગમાં ઝંપલાવનાર 13 ઉમેદવારોમાં આ વખતે 5 આદિવાસી અને 4 લઘુમતી સાથે 15 વર્ષ બાદ એક મહિલા પણ છે. સૌથી નાની વયના ઉમેદવાર 33 વર્ષના ઝઘડિયાના અપક્ષ એવા મિતેશ પઢિયાર છે, તો સૌથી વધુ વયના અંકલેશ્વરના અપક્ષ 70 વર્ષીય નારાયણ રાવલ છે. ભણતરને લઈને જોઈએ તો સૌથી ઓછું ભણેલા રિક્ષા ચાલક ધોરણ 1 પાસ આબિદ બેગ મિર્ઝા છે. ભાજપના મનસુખ વસાવા, આપના ચૈતર વસાવા, બાપના દિલીપ વસાવા કોલેજનું પગથિયું ચઢ્યા છે. અન્યો ધોરણ 10 કે 12 સુધી જ ભણેલા છે. ગુનાહિત ઇતિહાસમાં આપના ઉમેદવાર સામે 13 કેસ, બાપના ઉમેદવાર 6માં નિર્દોષ, એક પેન્ડિંગ, અન્ય અપક્ષ ઇસ્માઇલ પટેલ સામે 12 અને ધર્મેશ વસાવા સામે 1 કેસ છે. સંપત્તિ અને દેવામાં બાપ સૌથી આગળ છે. દિલીપ વસાવાએ વર્ષ 2023-24માં 32.63 લાખનું રિટર્ન ભર્યું છે. તેમની જંગમ કુલ મિલકત 1.80 કરોડ, પત્નીની 1.28 કરોડ અને સ્થાવર મિલકત 72 લાખ સાથે હાથ પર રોકડ 5 લાખ છે. વાહનોમાં પણ બાપના ઉમેદવાર એક Volkswagen, Innova, Fortuner, Mercedes, Toyota, 3 JCB અને ટ્રેક્ટર છે. તો આ વાહનોનું દેવું લોન પણ 1.17 કરોડની છે. એકમાત્ર તિલકવાડાની 35 વર્ષીય માલવા કોંગ્રેસની મહિલા ઉમેદવાર ગીતાબેન માછી ઘરકામ કરે છે, જેઓ ધોરણ 7 પાસ છે. ડિપ્લોમા ફાઇન આર્ટ્સ થયેલા 64 વર્ષીય ભરૂચના પત્રકાર નવીન પટેલ પાસે 27.37 લાખની જંગમ અને 51.30 લાખની સ્થાવર મિલકત છે.